માતા જી જય અમી ભરેલી નજરું રાખો અમી ભરેલી નજરું રાખો માટે લેના પોડાપો માટેલ ના ખોડીયાર માં અમી ભરેલી નજર રાખો માલ ના ખોડીયાર હો અમે ભરેલી કરીને ભક્તિ દેજો દયા કરીને ભક્તિ દેજો માટેલ ના ખોળીયાર માં અમી ભરેલી નજરુ રાખો માટેલ ના ખોળીયાર માં અમી ભરેલી હો

રાખો માટેલ ના ખોડિયા અમી ભરેલી હો નજરૂ રાખો તમારે ભરો உதார அரே நூராமா અંગનીએ વાસ તમારો મુજ આંગણીએ વાસ તમારો માટે લેના કુડિયાર મા અમે ભરેલી નજરુ રાકો માટેલ લેના હજી ઈ જઈ